બરોબર છે, બરોબર છે, જય હો.
છે હું, આર્યન અને મારા તીન જણા જઈએ છે આપણે આશાપુરી મંદિરે. તમને બતાવીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે આશાપુરી માતાજી મંદિરના. સો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? તો ગાઈસ, આજે છે રવિવાર અને આપણે બીજો એક ન્યૂ vlog લઈને આવી ગયા છે અને એન્ડ સુધી vlog જોતા રહેજો. અને આપણે જઈએ છીએ, હું, આર્યન અને મારા બુન, તીન જણા જઈએ છીએ આપણે આશાપુરી મંદિરે. તમને બતાવીએ જે હથરવા ગામના ગામમાં આવેલું છે. તો તમને બતાવીએ મંદિર કેવું છે અને મંદિર કેવું લાગે છે, કમેન્ટ જરૂરથી કરજો. અને ચોટી ઉપર છે, ઉપર છે, ડુંગર ઉપર છે મંદિર, એટલે એન્ડ સુધી જોતા રહેજો. અને જી આપણે તો ગાઈઝ, આપણે આવી ગયા હતા વાપુરા, આમ પાછા જઈએ છીએ મંદિરે. પેટ્રોલ પંપ આવી ગયા છે આપણે. જો ગાઈઝ, આપણે ઇલેક્ટ્રિક ગાડી છે હો, મારી જઈએ ઓમ નહીં. તો ગાઈઝ, આપણે ઇલેક્ટ્રિક ગાડી છે અને પેટ્રોલ તો પૂરાની જરૂર નહીં, આપણે ખાલી હવા પૂરા બે બે જાય.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે ટોપ ઉપર. જો પાછળ લોકેશન જો કે અમે ઉપર ચડી ગયા છે. આ રસ્તાથી આવી ગયા આપણે ઉપર. હજી કેટલું તો પેલું મંદિર ને ત્યાં જવાનું થાય છે. પાછળ દેખાય તો મંદિર, એ જવાનું છે. એન્ડ this electric Activa છે. મેં કીધું આ નહીં ચડાવ, પણ આ તો રાગ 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 પેલા ગેરમાં સડી જઈ. આમ આટલાથી આપણો પગ પાડા જવું પડે. તો ગાઈસ તો ગાઈસ આરાજી, તમને કેવું લાગ્યું હોય તને આજે?
આમાં તો કમ્પ્લીટ લાગ્યું, મસ્ત સરસ છે.
સારું લાગ્યું?
ઓવે.
હા મુન્યા, તને કેવું લાગે છે? હેડીને જવું પડે કા? નારાયજી, મંદિર કેવું છે ઉપર?
ઘણી વખત આ પણ એક નંબર છે મંદિર.
હમ. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે આશાપુરી માતાજી મંદિરના મંદિરે. ગાઈસ, પગે લાગે છે. ગાઈસ, મંદિર ઘંટડી વગાઈ ઓના ધક્કા છે. હા, તો ગાઈસ, લોકેશન છે એવું કમેન્ટ જરૂરથી કરજો. એનથી સાઈડ તો બહારનું લોકેશન તમને બતાવી દઉં. હા રે ગાઈસ, જો બહારનું લોકેશન.
ગાઈસ, લોકેશન કેવું છે? મસ્ત છે ને? આ બેસવાની જગ્યા છે. આવો, ઓથી તે ઓમ સુધી છે. એન્ડ this તો સુધી એમ છે. ઉપર મંદિર ઉપર બેસવાનું છે અને કેટલા ઉપર છે આપણે. અને એથી ઢઢરો ડેમ ડેમ સામેથી દેખાય છે.
તો પેલો જાય બાદ પેલો ચાલે.
જો ગાઈસ, તો બાજ ઘુમા છે. અરે બાજ. તો ગાઈસ, હવે આપણે નીકળી જઈએ ઘર પે.
પેલા વસંત
अभी हमको घर पे जाना है जल्दी जल्द जल्द से जल्द. એન્ડ this, તમને કેવું લાગ્યું આર્યન ભાઈ?
આમાં તો એક નંબર લાગી.
હા, કમ્પ્લીટ.
એક નંબર લાગી. હાવ.
ઓ મજા બોલો. તો ગાઈઝ, હવે આપણે ઘરે જઈએ છે અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવી દેજો. અને હવે આપણે જતા રહીએ છીએ ઘર પે સીધા. તો I hope video and સુધી તે જોયું અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર જરૂરથી કરી દેજો આપણો વિડીયો. એન્ડ મળીએ બીજા એક નવા બ્લોગમાં. તો બાય.